નામ છે બેન?
શ્રદ્ધા શાહ. શ્રદ્ધા શાહ, કેનેડાથી હું આવી છું.
કેનેડાથી આવ્યા છો.
હા, 75,000.
કેટલા રૂપિયા છે ટોટલ બધાય થઈને?
હા.
75,000 લાવો.
75,000 રૂપિયા આપો બાપુને, આપો.
75,000 લાય, લાંબા કર બસ. તાર નણંદ કેટલી છે બેટા?
નણંદ નથી, દીકરી છે.
તારા ઘરવાળાની બેન છે, પછી તારા ઘરવાળાની ફૂઈ છે બેટા? ફૂઈ, ફૂઈ. અરે પેલા હા પેટ તો ખરી, આ નાથ મોરડા કાઢ્યા બધાએ.
અમારા ઘરે પહેલી દીકરી આવી છે.
એટલે પરિવારમાં કોઈ તારા હાહરિયા પરિવારમાં ફૂયું બેનું નથી? આ તે ઈ કહેવાય જરીક ભણ્યા છો પણ નાથ મોરડો કાઢીને આવ્યા છો બેટા. આ ઈ ન્યાણી કહેવાય તારા હાહરિયાની, જે કઈ 80 18ની 20ની. આ 75,000 એને આપી દેજે મોગલો હો ગણી શીખાલી ચાલે.
બોલ મોગલ માતની જય.
બેટા વિદેશમાં જાવ, ખૂબ રાજી છો, પણ આપની સંસ્કૃતિ જરીક જાળવો હો બેટા. દીકરી બેન ભાણે ફૂઈ, તારી બેન નહીં, તારા હાહરિયા પરિવાર. હાલો.